તો વિરમગામમાં સામાન્ય વરસાદે પાણી ભરાઈ ગયા છે. શાક માર્કેટમાં વરસાદી પાણી ફરી વળ્યા છે. ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિમાં પાણી ભરાયેલા છે. વરસાદી પાણી ભરાતા વેપારીઓને હાલાકી. અમદાવાદ ગ્રામ્ય વિરમગામ શહેરમાં સામાન્ય વરસાદે શાક માર્કેટમાં વરસાદી પાણી ભરાયેલા છે. શહેરના ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિમાં પાણી ભરાઈ ગયા છે. સરદાર પટેલ શાક માર્કેટમાં વરસાદી પાણી ભરાતા વેપારીઓને હાલાકી પડી રહી છે. દર વર્ષની જેમ માર્કેટમાં વરસાદી પાણીનો નિકાલ ન થતા અને ગંદકીને લઈને શાકભાજીના વેપારીઓને હાલાકી પડી રહી છે.
અમારે દર વખતે આ પ્રશ્ન શાક માર્કેટમાં ચોમાસામાં પાણીનો પ્રશ્ન બહુ જ છે, નિકાલનો પ્રશ્ન અતિશય છે. આખા ગામની પબ્લિક અહીંનું આ ગંદુ પાણીવાળી શાકભાજી ખાય અને પબ્લિક ગ્રાહક આવે એટલે રાડ બોમને કૂકવા કરે કે આ પાણીનો પ્રશ્ન કરો, પાણીનો પ્રશ્ન નિકાલ કરો. બીજી વસ્તુ કે અમારે કચરાનો પણ એટલો બધો મોટા પાયે નિકાલ નથી. આ આખો કચરો જો તમે આમ ફોટો લો, બધો કચરો બધું અહીંયા ભેરું થાય. આખા ગામની પબ્લિક આવે ને બધાને આ જ પ્રશ્ન હમુદી આ તો રોગચાળો ફેલાય. જીવન જરૂરિયાતની વસ્તુ એ આખી ગામની.
અહીંયા કેટલા વેપારીઓ છે?
વેપારીઓ અમે છીએ, આમ તો દુકાનો 24 છે, પણ વેપારીઓ તો નાના મોટા થઈને 50 જેવા હશે.
તંત્રને રજૂઆત કરવી છે તમે?
તંત્રને રજૂઆત કરી, પણ હવે રજૂઆતમાં તો કેવું છે કે કોઈ સાંભળતું જ નથી.